નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ એક લગ્નમાં, પીપળી ભાલ બાજુ, ધોલેરા અને ધંધુકાની બાજુમાં. તો જોઈએ કેવા લગ્ન છે, બને રહેજો મારી સાથે.
તો મિત્રો, અહીં આપણે ઉતારો મળ્યો છે. એકદમ જૂનવાણી મકાન છે અને જોરદાર મકાન છે. ઉપર છત પણ લાકડાની છે. અને આ તમે જોઈ શકો છો, અમે સવારના ઉઠી ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ રહ્યા છીએ. અને પછી રસ્તામાં આપણે દેશી નળિયાવાળા મકાન જોયા, એનો નજારો લઈ લીધો આપણે. અને હવે જોઈએ કેવા છે લગ્ન. તો મિત્રો, હજી બધી વિધિની વાર છે, તો આપણે એમ થયું કે થોડોક ગામડાનો નજારો તમને દેખાડી દઉં. ગામડાની બાજુમાં જ તળાવ છે, મસ્ત જોરદાર, અને વચ્ચે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું, એ પણ તમને દેખાડીશું હમણાં. આ મંડપ છે આખો, જોરદાર રીતે શણગારેલો છે એકદમ. શહેરની જેમ ગામડામાં પણ જોરદાર સજાવટ કરેલી છે. સિટીવાળા પણ નહીં કરી શકતા હોય એવી સજાવટ જોરદાર. તો જોઈએ અંદરનો નજારો કેવો છે. આપણે બહારથી તમે જોઈ રહ્યા છો આ અંદરનો નજારો, એકદમ રેડ કલરમાં બધું લાઇટનિંગ વાઇટનિંગ જોરદાર. ફોટો સેશન ચાલી રહ્યો છે અત્યારે. વરરાજા જોઈ શકો છો તમે, વરરાજાને ફોટોગ્રાફી ચાલુ છે અને આપણે પણ એનો એક ફાયદો ઉપાડી લીધો. અને પછી પાછા જતા રહ્યા બહાર જોવા માટે. તો અહીંયા બે મોરલાઓ, સોરી મોરલાઓ નથી, આ બીજા કંઈક પક્ષી એ નવા જોવા મળ્યા, એ કંઈક ખાઈ રહ્યા છે. અને આ છે તળાવ, અને તળાવનો અંદર ઘણા બધા અલગ અલગ પ્રકારના વેલા જોવા મળ્યા, કમળ પણ જોવા મળ્યા ક્યાંક ક્યાંક. ખોડિયાર માનું મંદિર છે અને એની સામે મોટો વડલો. આ તમે પક્ષી જોઈ રહ્યા છો, પાણી ઉપર વેલા છે, એના ઉપર ચાલી રહ્યા છે ને કંઈક ખાઈ રહ્યા છે. હવે શું ખાય છે એ તો જાણવા મળ્યું નહીં, કારણ કે થોડા દૂર હતા. તો ખૂબ જ સારો સવારનો નજારો, એકદમ ગુલાબી ઠંડી અને મસ્ત વાતાવરણ, શાંત, પક્ષીઓનો અવાજ સાથે.
આ બાજુમાં પાછળ તળાવની સાથે અંદર કૂવો પણ છે. આ મંદિર છે ખોડિયારમાંનું અને પાછળની સાઈડ કૂવો તળાવની અંદર જ. અને તળાવ અને કૂવો બે છલોછલ ભરેલા, ઘણું બધું પાણી છે, જોઈ શકો તમે. આ પાછળ gamdu, તળાવની પાળે મંદિર, તળાવની વચમાં જ મંદિર અને એની પાળે gamdu. આ મંદિરનો નજારો તો ખૂબ જ સુંદર. તો પછી સવારના આવી ગયો નાસ્તો, તો આપણે કરી લીધો નાસ્તો. એમાં થેપલા, ચાય, દહીં, બટેકાનું શાક ને તીખી ચટણી. તો જોરદાર સવારનું એકદમ હેવી નાસ્તો જેને કહેવાય, આમ તો શિરામણ જ કહેવાય ગુજરાતીમાં. અને આ અહીંયા થેપલા બની રહ્યા છે ગરમા ગરમ તાજે તાજા. તો એનો પણ એક નજારો લેવાનો આપણે વિચાર્યું કે કેમ રસોઈ બને છે લગ્નમાં. તો આ બધા ભેગા થઈને થેપલા બનાવી રહ્યા છે માણસો. કેટરર્સવાળા છે, બધું કેટરર્સવાળાને જ આપી દીધેલું હતું, એટલે બીજા કોઈને કંઈ કામ કરવાનું વધારે આવી નહીં. સવારનું બટેકાનું શાક, ચટણી, મરચાં લીલા, દહીં, ચાય અને થેપલા. તો સવારનો હેવી નાસ્તો, અમારી ભાષામાં શિરામણ સવારનો.
એક ગામડાની ગલી, ગામડાનો એક નજારો.
તો સવારમાં સફાઈ ચાલુ છે, આપણું શિરામણ થઈ ગયું છે અને હવે આપણે થોડાક નજારા જોઈ લઈએ ગામના. આ સુંદર નજારો, એક વૃક્ષ નીચે મસ્ત છાંયો, પક્ષીઓનો ચહચહાટ અને તળાવ અને સવારના મસ્ત ઠંડુ વાતાવરણ, એકદમ શાંત, પક્ષીઓને કલકલાટ સાથે. તો આવા નજારા ફક્ત ગામડામાં જ જોવા મળે ને એનો આનંદ જ કંઈક અલગ હોય. એ તો તમે જાઓ ગામડામાં અનુભવ લેવા તો જ ખબર પડે. આ તળાવની આજુબાજુ, તળાવની પારે આંટો મારીને પછી આવી ગયા આપણે ઉતારે અને ત્યાં બધા મહેમાનો આવી, બધા અલગ અલગ ગામોથી સગાવાલાઓ આવી અને મેળાવો કરતા હોય. ત્યાં ફરીથી આપણે ચડી ગયા ધાબા ઉપર, ઉપરનો નજારો દેખાડવા માટે. તો ઉપરથી પણ જોઈ લ્યો, આ મંદિર છે તળાવની વચ્ચે અને સવારના પહોરમાં ગાયો અને ભેંસો ચરવા માટે સીમાડામાં જઈ રહી છે. એક ટિપિકલ ગામડાનું દ્રશ્ય.
તો જો તમારા ગામડામાં પણ આવા જ દ્રશ્યો જોવા મળતા હોય અને શહેરવાળા લોકોએ પણ આવા દ્રશ્યો જોયા હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો કે તમે ક્યાંથી છો અત્યારે. આ અમે આંટો મારવા નીકળ્યા માતાજીના મંદિરે, બધા અલગ અલગ જગ્યાએથી આવેલા મહેમાનો, સગાવાલાઓ, અને મંદિરમાં હતા બે મસ્ત હિંચકા તો ખાતા હતા. પછી આવી ગયા આપણે બપોરે જમવાનું, ગુજરાતી થાળી જેમ પંજાબી મિક્સ. તો બધા પોતપોતાની રીતે થાળીઓ લઈ અને જમવા બેસી ગયા છે. વરરાજા અને એમના પિતાશ્રી. બધા મિત્રો સાથે બેઠા હતા. આ છે આપણું જમવાનું, કટલેટ, મોહનથાળ, બે પ્રકારની ચટણી, રોટલા, રોટલી, શાક, બે પ્રકારના દાળ ભાત, પાપડ, કચુંબર, છાશ. અને ફરીથી આવી ગયા આપણે આંટો મારવા જમીને. અને આ જો જૂના જમાનાની મેળી અને એના ઉપર પોપટ કબૂતર, આ એની ગલીઓ ગામડાની. તો આપણે ફરીથી આંટા મારીથી અહીં બધા પોતપોતાની રીતે મેળાવો કરતા હતા. બસ લગ્નમાં તો મેળાવાની જ મજા હોય, મેળાવો એટલે કે ડાયરો, ડાયરાની જ મજા હોય. બધા એકબીજાની પોતપોતાના એરિયાની વાતો કરતા હોય, ક્યાં શું છે શું નથી, ખેતીવાડીમાં શું વાવેતર છે, શું ચાલે છે ધંધા પાણી. આ અમારા છે મિતુભા અમારા. આ છે આપણું જમવાનું, રાતનું જમવાનું તો થઈ ગયું છે. આજની ભાષામાં ડિનર અને ગુજરાતીમાં વિયારું, ઓ સોરી, કચ્છીમાં વિયારું અને ગુજરાતીમાં વારું. પછી અમે આંટો મારવા નીકળ્યા ભોળાદ જમી કરીને. બાજુમાં જ 5 કિલોમીટરે સુરાપુરા ધામ ભોળાદ પ્રખ્યાત થઈ ગયું છે હમણાં, તો એની મુલાકાત લીધી. આ છે સુરાપુરા ધામ ભોળાદના દ્રશ્યો. તો ત્યાં અમે દર્શન કર્યા. ઘણી બધી પબ્લિક માને છે પોતપોતાની રીતે આસ્થા, પણ ત્યાં તો એમ જ લખેલું છે કે અમે કોઈ ખોટા અંધશ્રદ્ધામાં. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હિન્દ.